કેમ કારેલા ભાઈ મૂંઝાઈ ગયેલા લાગો છો? હમણાં જોઉં છું તી બે દિવસ છે.
મુંજાય નહીં તો શું કરે બટેકા ભાઈ? માર્કેટમાં મને કોઈ પસંદ નથી કરતું. બધા એમ કે કારેલા ભાઈ કડવા છે, કડવા છે. પણ માણસને એ નથી ખબર કે કારેલું કડવું ભલે પણ નેરું બહુ હોય. માણસને એ નથી ખબર કે કારેલું ખાવાથી ડાયાબિટીસ મૂળમાંથી જાય છે. ખાવ ખાવ કારેલા ખાવ, સસ્તા છે, મફતના ભાવના છે કારેલા કારેલા. અરે બટેકા ભાઈ, તમારો તો પરિચય આપો કાંઈક. તમે તો હા મોજમાં લાગો છો.
મોજમાં જ હોય ને કારેલા ભાઈ, મોજમાં હો, ફૂલ મોજમાં. માર્કેટમાં જ્યાં જોઈ ને ત્યાં બટેકાની વધારે પસંદગી થાય, કેમ કે હું બધાયમાં ભળી જાઉં. તું હેમાં ભાઈ કા કડવા?
બટેકા મૂંગી નો કે મૂંગી નો?
મૂંગીનો ક્યાંથી રહો? કેમ હું બધા યારે ભળી જાઉં છું એટલે હું તારો જીવ બળે છે? ભલે બળતો. કારેલા તું તો હાવ કડવો રહ્યો, કોઈ કોઈ પસંદગી નથી કરતું. હું જો હું બધા હારે ભળી જાઉં, ટમેટા હારે ભળી જાઉં, રીંગણા હારે ભળી જાઉં. ઊંધિયામાં તો મારી પહેલા જ જરૂર પડે.
તને ખાઈને તો માણાના પેટ ગોળા જેવા થઈ જાય છે. બધાના પેટમાં તો ગેસ ભરી દેશો. કાંઈ વાંધો નહીં બટેકા, કાંઈ વાંધો નહીં, પણ મને જે ખાહે ને એની ડાયાબિટીસ તો મૂળમાંથી નાશ થઈ જાહે. ખાઓ કારેલા ખાઓ, મોજથી ખાઓ, ગભરાવ્યા વગર ખાઓ ખાઓ ખાઓ.